દહેગામનાં ઝાક જીઆઇડીસીમાં સબસીડીવાળા યુરિયા ખાતરનો ગેરકાયદેસર જથ્થો SMCની ટીમે ઝડપી પાડ્યો. દહેગામ પોલીસ આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલ ઝાંક ગામે જીઆઈડીસીમાં એન્જલ રેઝિન્સ નામની કંપનીમાં ખેડૂતોને આપવામાં આવતું સબસીડીવાળું ખાતર ગેરકાયદેસર ઝાક જીઆઈડીસીમાં ટાટા ટ્રક રજિસ્ટ્રેશન નંબર GJ 18 AU 8278માં ગેરકાયદેસર ભરાતું હોવાની બાતમી ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલને મળતા મોનિટરિંગ સેલ દહેગામ તાલુકાના ઝાક જીઆઈડીસીમાં એન્જલ રેઝિન્સ બાતમીવાળી કંપનીમાં પહોંચી તપાસ હાથ ધરતા કંપનીના માલિક અને અન્ય મદદગારો ખેડૂતોને આપવામાં આવતું સબસિડીવાળું યુરિયા ખાતર ટૂંકમાં પીળા કલરની અને સફેદ કલરની પ્લાસ્ટિકની થેલીઓમાં ભરેલો જથ્થો મળી આવેલ હતો. ઉચાપત કરનાર આરોપીઓ સંદીપભાઈ વિનોદભાઈ પટેલ, મયુર વસંતભાઈ પટેલ, કેતનભાઈ જશુભાઈ પટેલ ગેરકાયદેસર યુરિયા ખાતર ભરી ટ્રકમાં એગ્રીકલ્ચર ગ્રેડ યુરિયા ખાતર તેમજ કંપનીમાં એગ્રીકલ્ચર ગ્રેડ યુરિયા તથા ટાટા ટ્રક તેમજ મોબાઈલ નંગ 4 તથા કંપનીમાંથી મળી આવેલ મુદ્દામાલ જપ્ત કરી ગેરકાયદેસર યુરિયા ખાતરની ઉચાપતમાં મદદગાર કાંટાની પાવતીઓ અને બિલ વગરના જથ્થાનું ગેરકાયદેસર ઉચાપત કરનાર આરોપીઓ અલગ અલગ પ્રકારના રેઝિન્સ ઉપયોગમાં લેવામાં આવતા જથ્થાનું ઉચાપત કરનાર સામે ગુનો નોંધી વધુ કાર્યવાહી દહેગામ પોલીસ ઇન્સ્પેક્ટર વીબી દેસાઈએ હાથ ધરી છે. આ ગુનામાં ભાગી જનાર આરોપીઓને પકડવા પોલીસે તજવીજ હાથ ધરી છે. RJ Rathod, Crime Media News, Dehgam.